Very good evening all, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને એકદમ પ્રોપર વેમાં આવતો હોય એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો, જેથી કરીને આપણે આપણા આજના મોક ટેસ્ટની શરૂઆત કરી શકીએ. Welcome M N, આવી જાઓ, સ્વાગત છે. ચાલો, તો આજે આપણે મોક ટેસ્ટ નંબર અગિયાર ડિસ્કસ કરવા જઈ રહ્યા છે અને આ જે સિરીઝ છે તે આપણી આવનારી તમામે તમામ પરીક્ષામાં મોસ્ટ હેલ્પફુલ આ સિરીઝ રહેવાની છે. તો મેક શ્યોર તમે લોકો છે તે આ સિરીઝની અંદર રેગ્યુલર સવા છ વાગ્યાના સમયગાળામાં તમારે જોડાઈ જવાનું છે. આ સમયગાળો આપણે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી રહેશે, પછી આપણે સમયગાળો એઝ યુઝ્યુઅલ સાડા છ વાગ્યાનો છે તેના પર આપણે ફરીથી સ્ટાર્ટ થઈ જશે. પોસિબલ હશે તો સવા છ વાગે કરીશું તો આપણે પોણો કલાક પંદર મિનિટ વધારે ક્લાસ કરીશું, બરાબર? ચિંતા નથી, તમે લોકો જે સુટેબલ હોય આપણને પ્રમાણે. ચલો, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર ભગવાન આપે એવી આપણે એમને પ્રાર્થના કરીએ. આપણા જેટલા પણ મનોબળ છે, આપણા ગોલ છે, આપણી જે મનના ગોલ છે એ મારે આટલે સુધી પહોંચવાનો છે, મનના ગોલ સુધીના આપણને પહોંચવા માટે ભગવાન જબરદસ્ત એવું મનોબળ આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. રાઈટ, મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. જીપીએસસી એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છે, બે વખત મેઇન્સ આપી છે અને અન્ય નીચે પરીક્ષાઓના નામ તમે ચેકઆઉટ કરી શકો છો. બેન્કિંગની એક્ઝામ્સ, ક્લાસ થ્રીની એક્ઝામ્સ, સુપર ક્લાસ થ્રીની એક્ઝામ્સ મેં બધી ક્લિયર કરેલી છે. બહોળો એવો અનુભવ છે. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા તમારી માટે એકદમ ફ્રી ઓફ કોસ્ટ નિઃશુલ્ક રાખી કાઢી છે. આપણે ફ્રી test, પેડ test તમને અત્યારે બધું ફ્રીમાં આપવા મળી રહ્યું છે. ફ્રી પીડીએફ બુક્સ, અને જ્યારે પણ પેડ થશે ત્યારે આપણે એકદમ નોમિનલ ફીસથી તમને આપીશું ડેફિનેટલી. ફેનકોલ એપ્લિકેશન એક એવી એપ્લિકેશન કે જ્યાં તમે લોકો મારી સાથે લાઈવ વિડીયો કોલની અંદર ડિસ્કશન કરી શકો છો, એકદમ ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ચાર્જ નહીં. તમે મારી સાથે અહીંયા જોડાઈ શકો છો. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. ગઈકાલે આપણે ટોટલ કરીને આ પંદરેક પ્રશ્નો કરી ગયા હતા. આજે સોળમા પ્રશ્નથી શરૂઆત કરીએ છીએ. કઈ જગ્યાનો સ્તર જુરાસિક સમયનો છે? કચ્છ, પાટણ, અમદાવાદ, સુરત. ચોક્કસ યસ, લિંક હમણાં મેં શેર કરી છે, જોઈ લો. અહીં વિડીયો કોલ થકી આપની પરીક્ષાલક્ષી મૂંઝવણ દૂર કરો એવું એક મેસેજ તમને દેખાય છે. એપ્લિકેશન તમારે બધા મિત્રોએ ડાઉનલોડ કરી લેવાની છે. એટલે આપણે તમારા માટે સ્પેશિયલી સમય કાઢીને અહીંયા તમને ગાઈડન્સ માટે વિડીયો રાખીશું, બરાબર? સો ટકા વિડીયો રાખીશું અને આપણે અહીંયા યુટ્યુબમાં પણ એને કનેક્ટ કરીશું, એટલે ખબર પડે કે ભાઈ આપણે ફેન કોલની તમને લાઈવ ગાઈડન્સ આપી રહ્યા છે, ખાલી બોલવા માટે જ નહીં, બરાબર? ચલો ભાઈ, પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો.
કઈ જગ્યાનો સ્તર છે તે જુરાસિક સમયગાળાનો સ્તર છે. આપણે ધીમે ધીમે કરીને આપણી જે ક્લાસની જે ટાઈમિંગ છે એને પણ વધારીશું. રવિવારનો જે ક્લાસ છે આપણે મોસ્ટલી નથી કરતા, પણ આપણે એને પણ કરી છીએ, કારણ કે આપણે એક બ્રેક ન થાય, સિરીઝ પ્રોપર વેમાં તમે પણ શીખી શકો. પણ સન્ડે મોસ્ટલી આપણે એવું હશે તો આ હોલિડે ટાઈપનું જ રહેશે, પણ જ્યારે હું મારા ઘરે હોઈશ ત્યારે હું તમારી માટે ક્લાસ એટેન્ડ ક્લાસ તમારી માટે રાખીશ, બરાબર? ચિંતા ના કરો, તમને એટેન્ડ કરવા માટે ક્લાસ રાખીશ અહીંયા. સોળ નંબરનો ક્વેશ્ચન છે, જુઓ, જુરાસિક સ્તરનો જે સમય છે, જુરાસિક સમયગાળો, તે ભાઈ કચ્છ કચ્છનો જે સ્તર છે તે ભાઈ જુરાસિક સ્તરનો છે. તમને ખબર છે કચ્છ એ રણ છે? મને કહો. આ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ અત્યારે કરવાનું, કાં તો પછી તમારે મને કરવાનું છે કોમેન્ટ જ્યારે વિડીયો ઓફલાઈન મોડમાં થાય ત્યારે, બરાબર? કચ્છ શું રણ છે? રણ નથી તો શું છે એ તમારે મને કહેવાનું. લાઈવમાં કહો તો લાઈવમાં આનો રિપ્લાય તમને કમેન્ટ બોક્સમાં નીચે મળી જશે, તમારે એને ચેકઆઉટ કરી લેવાનો, બરાબર? કચ્છનું રણ શું છે એ તમારે મને કહેવાનું. ઓકે, સૌરાષ્ટ્રમાં કઈ જગ્યાએ જુરાસિક યુગના ખડકો મળી આવતા નથી? આ તો તમારો જવાબ આવી ગયો અહીંયા કચ્છ. કચ્છ છે એ ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું જિલ્લો છે આપણો. જય માતાજી, welcome. સૌથી મોટો જિલ્લો કચ્છનો એક સુરિંદ વાદ્ય છે તે ખાસ ફેમસ છે, બરાબર? યસ, તો કચ્છનું ઘણું બધું ફેમસ છે. બેલા, ખાવડા, બરાબર, એ કચ્છના મોટા રણમાં આવેલા જે ટીંબા છે, બરાબર? પચ્છમ, ખદીર, બેલા, ખાવડા, બરાબર? આ ટીંબા છે જે મોટા રણમાં આવેલા છે, ચારે ચાર. અને ખદરી બેટની અંદર આપણું ધોળાવીરા આવેલું છે, જે તમને ખ્યાલ હોવું જોઈએ. તો ઘણી બધી વસ્તુ છે, ડિસ્કશન નથી કરતો, તમને ઓરલી કહી દઉં છું. સૌરાષ્ટ્રમાં કઈ જગ્યાએ જુરાસિક યુગના ખડકો મળી આવતા નથી? શબ્દ બરાબરથી સાંભળજો, પછી મિસ્ટેક ના કરશો આની અંદર, બરાબરથી શબ્દ સાંભળજો. અને દરેક વિદ્યાર્થી મિત્રોને ફરીથી નમ્ર અરજ છે કે તમારે આ ક્લાસની લિંકને ભાઈ હમણાં જ શેર કરી દેવાની છે. તમારા મિત્રો સાથે આપણા આ ક્લાસની લિંક શેર કરી આવો. આટલી એક વિનંતી છે તે મારી ચોક્કસથી તમે રાખજો અને એને તમે એપ્લાય કરી આપજો, તો સો ટકા તમારા જેવા બીજા વિદ્યાર્થી મિત્રો પણ આપણા ક્લાસની અંદર જોડાઈને તૈયારી કરીને પરીક્ષા ક્લિયર કરી શકે, બરાબર? આપણો મોટિવ એટલો જ છે કે મહત્તમ મિત્રો આપશે તે જોડાઈ તૈયારી કરે અને આવનારી પરીક્ષાઓ છે તે એને ક્લિયર કરે. ચલો ભાઈ, રાજકોટ, ભાવનગર, ધ્રાંગધ્રા, વઢવાણ, કયો આવશે તમારો જવાબ? પ્રશ્ન તમારી સામે આવી ગયો છે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો.
ઓકે, સત્તર નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ આવે છે ભાઈ ભાવનગર. ભાવનગર જે છે એ ભાઈ જુરાસિક યુગના ખડકો તેમાં આવતા નથી, બરાબર? જુરાસિક યુગના ખડકો તેમાં આવતા નથી, જે તમારે ધ્યાનમાં રાખવાનું છે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, યસ, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છે. ભાવનગરની જ્યારે વાત કરતા હોય તો ભાઈ ભાવનગર છે એને આપણે ગોહિલવાડ તરીકે ઓળખીએ છીએ. સેજકજી ગોહિલ ઉપરથી છે આ ગોહિલવાડ નામ પડ્યું. પ્લસ આ ભાવનગરથી તળાજા વચ્ચેનો પ્રદેશ છે, ગેલો અને શેત્રુંજી નદી વચ્ચેનો પ્રદેશ છે, એને પણ ગોહિલવાડ આપણે કહીશું. તો ગોહિલવાડ માટેની આ બે ત્રણ ડેફિનેશન છે જે મેં તમને અહીંયા કહી. હવે આપણે જઈએ છીએ આગળ તરફ. નિમાર સેન્ડસ્ટોન છે તે ક્યાંથી મળી આવે છે? નિમાર સેન્ડસ્ટોન, ચલો ભાઈ, ચલો, નિમાર સેન્ડસ્ટોન જે છે એ ક્યાંથી મળી આવે છે? ગિરનાર, ચોટીલા, પાવાગઢ, અરવલ્લી. બહુ જ સરસ પ્રશ્ન છે એ, અને આમાં ઘણા બધા મિત્રો કન્ફ્યુઝ થશે. પરીક્ષામાં આવી ટાઈપનો પ્રશ્ન પૂછાય ત્યાં ગાડીઓ પંચર થઈ જાય બધા મિત્રોની, બરાબર? એટલે આપણે આવી ટાઈપના પ્રશ્નો કરવા જોઈએ તૈયાર. ઓકે, ચોટીલા તમે કહી રહ્યા છો, ઘણા મિત્રો મને અરવલ્લી આન્સર આપી રહ્યા છે. જોઈએ અહીંયા તમારો કયો સત્ય જવાબ આવશે. તો ભાઈ આનો સત્ય જવાબ આવે છે માં પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે. ભાઈ તો મહાકાળી માતાનું જે મંદિર છે, બરાબર, એવું મંદિર, અને તે છે ભાઈ પાવાગઢ, બરાબર, જેને મોહમ્મદ બેગડો છે તે જીત્યો તો બે ગઢ જીત્યા એટલા માટે એને બેગડો કહેવાય, જુનાગઢ ને પાવાગઢ, રાઈટ? યસ, તો મહાકાળી માતા છે એનું મોટું મંદિર છે અહીંયા પાવાગઢ ખાતે, જે તમારે ધ્યાનમાં રાખવાનું. તમારો જવાબ પણ છે તે પાવાગઢ જ છે તે આવવાનો છે, રાઈટ? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામ માટે ધ્યાનમાં રાખજો. મહાકાળી માતાનું જો વાહન પૂછાય તમને તો તમારે કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી આપવાની છે, મહાકાળી માતાનું વાહન શું છે? તો મોસ્ટલી તમને બધી જગ્યાએ પાડો છે તે જવાબ મળશે, બરાબર? મહાકાળી માતાનું વાહન છે તે પાડો છે. ઓકે, યસ, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે આપણે. રાજકોટના સરદાર પાસે આવેલી કેટલા કિલોમીટર લાંબી ગુજરાતની સૌથી મોટી ડાઇક આવેલી છે? ડાઇક એક કાળા કલરની ડાઇક હોય આઈડિયા જે તમને જોવા મળે, પટ્ટો જોવા મળે.
તમને એવું જ પરીક્ષામાં પૂછાય જે તમે જોયું નથી, તો તમે પરીક્ષામાં શું આન્સર લખો? પછી પછી આપણે કઈ આન્સર લખી શકીએ નહીં. એટલે આવા ટાઈપના પ્રશ્નો પહેલા કરી લેવાના આપણે. જેમ કે લક્ષ્મી માતાનું વાહન છે, લક્ષ્મી માતાને તમે લગભગ લગભગ વાહન ઉપર બેસેલા જોયા નહીં હોય. જય માતાજી, હર હર મહાદેવ, welcome welcome. ચલો એક હજી પ્રશ્ન પૂછું, લક્ષ્મી માતાજી છે એમનું વાહન શું છે? જરા કહી દો કમેન્ટ બોક્સમાં. ચલો આનો જવાબ આવે છે ભાઈ, આનો જવાબ આવે છે ઓગણીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે સાહીઠ કિલોમીટર લાંબી ડાઇક જોવા મળે છે. વાહનની વાત કરવામાં આવતી લક્ષ્મી માતાજીનું વાહન છે ભાઈ એ ઘુવડ છે. તમે એમને બરાબર છે ઘુવડ ઉપર બેસેલા બહુ ઓછા જોયા છે, ઘુવડની બાજુમાં જોયા જ નહીં હોય, રાઈટ? તો પરીક્ષામાં કેવું કે આવી ટાઈપના પ્રશ્નો પૂછાય કે જે ખરેખર વિદ્યાર્થી નથી વાંચ્યા પણ એક્ઝામમાં પૂછાઈ જતા હોય છે. પછી આપણે એ વખતે એમને ના કહી શકીએ સાહેબ તમે કેમ પૂછ્યો આ પ્રશ્ન, બરાબર? થોડાક આવા ટાઈપના પ્રશ્નો બી કરવા પડે, તમારે ધ્યાનથી કરવા જોઈએ જેથી કરીને પરીક્ષામાં વાંધો ન આવે, રાઈટ? ચલો ઠીક છે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ. કયા જિલ્લાના પશ્ચિમ કાંઠે એક સિંધરી બંદર દરિયામાં ડૂબી ગયેલું? ભાઈ સિંધરી બંદર હતું એ કહી રહ્યું, એ દરિયામાં ડૂબી ગયેલું. તમે લોકો લિંક શેર નથી કરી તો પ્લીઝ અગેન કહું છું કે આ ક્લાસની લિંક તમે તમારા સ્ટેટસમાં તો એટલીસ્ટ શેર કરી આવો અત્યારે હાલ ચાલતા સેશનમાં જ, જેથી કરીને તમારા જોડાયેલા મિત્રો ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ અહીંયા હોઈ શકે અથવા થઈ શકે છે એમ. કચ્છ જિલ્લો આવશે, કચ્છની અંદર ભાઈ એક સિંધરી બંદર હતું જે ભાઈ પશ્ચિમ કાંઠે વસેલું હતું અને દરિયામાં ડૂબી ગયું હતું. ઓકે, તો આટલું તમે ધ્યાનમાં રાખશો. નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં આપણે આગળ વાત કરીશું રતનપુરના અકીક યુગ. રતનપુરના અકીક યુગના સ્તર છે એમાંથી મળી આવે છે, શું મળી આવે છે? ચલો કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, મિત્ર નહીં હોય તો કોઈ તકલીફ નથી. કેમ બધું કમ્પ્લીટ તો ચાલે છે, તો આગા પાછા કેમ થઈ જાવ છો?
ઓકે, એકવીસ નંબરનો ક્વેશ્ચન તમને કન્ફ્યુઝ કરી કાઢે એવો છે ભાઈ. ટર્શિયરી જે સ્તર છે તે મળી ટર્શિયરી મળી આવે છે, યાદ રાખશો આપણે. કયા શહેર પાસે મિલિયોલાઇટના સ્તર પોરબંદર પથ્થર તરીકે જાણીતા છે? ટર્શિયરી ટર્શિયરી ટર્શિયરી. ચલો ભાઈ, આ યુગવાળા પ્રશ્નો તમારે થોડા ઘણા યાદ રાખવા પડશે, એક્ઝામની અંદર આપણને પૂછી શકે છે, માટે ધ્યાનમાં રાખજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ બની રહેશે. ચલો ભાઈ, ઠીક છે. બાવીસ નંબરનો ક્વેશ્ચન છે, જેવું નામ છે એવું કામ છે. તો ભાઈ પોરબંદર છે તેની અંદર મળી આવતો મિલિયોલાઇટ લાઇમસ્ટોન જે છે એને જ આપણે પોરબંદરના પથ્થર તરીકે ઓળખીએ છીએ. આમાં બહુ જ્યારે પ્રશ્નની ખબર ના પડતી હોય તો રિસ્ક લેવું તો એના જ નામનું રિસ્ક લઈ લેવાનું, બરાબર, જેથી કરીને વાંધો ન આવે, બરાબર. એના જ નામનું રિસ્ક લઈ લેવાનું. કદી બી ધ્યાન રાખવાનું, પ્રશ્નનો જવાબ નથી આવડતો જ્યારે ઓપ્શનમાં એના જ નામનું કંઈક ને કંઈક જોડાયેલું હતું એને ટીક કરી આવવાનું, પણ બીજામાં ક્યારે ટીક કરવા જવું નહીં, બરાબર. પોરબંદરની અંદર આપણે કીર્તિ મંદિરની વાત કરી ગયા હતા. સુદામા મંદિર પણ અહીંયા આવેલું છે, કૃષ્ણ ભગવાનના મિત્ર સુદામા, બરાબર. કીર્તિ મંદિર છે તે ગાંધીજીનું જન્મસ્થાન છે, જેને બહુ જબરદસ્ત રીતે છે તે બનાવવામાં આવ્યું છે નાનજીભાઈ કાલિદાસ મહેતા દ્વારા, જેનું ઉદ્ઘાટન જે છે એ કોના દ્વારા કરવામાં આવ્યું? તો ઉદ્ઘાટન કરવામાં આવ્યું સરદાર વલ્લભભાઈ પટેલ, સ્થાપક નાનજીભાઈ કાલિદાસ મહેતા, અને ઉદ્ઘાટન કર્યું છે સરદાર વલ્લભભાઈ પટેલ. તો આવા બધા તમને પ્રશ્નો યાદ રહેવા છે. Welcome, Radhe Radhe, આવેલો સ્વાગત છે. ભૂકંપની તીવ્રતાની દ્રષ્ટિએ કચ્છનો પ્રદેશ ભારતના ભૂકંપગ્રસ્ત વિસ્તારની અંદર કયા ઝોનમાં આવે છે? ચલો ભાઈ, ચલો ભાઈ, ઓકે, યાદ રાખજો આપ લોકો, ત્રેવીસ નંબરનો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે ભાઈ પાંચમા ઝોનમાં આવે. પાંચમું ઝોન છે, ધ્યાન રાખજો આપ લોકો. આજે અમારે મહાવીર સ્વામીનું કલ્યાણક છે. ચોવીસમાં તીર્થંકર વિશે કેટલા મિત્રો જાણો છો ભાઈ? ચોવીસ તીર્થંકરની અંદર જે ચોવીસમાં તીર્થંકર છે મહાવીર સ્વામી, બરાબર, એમનું આજે જન્મ કલ્યાણક છે. એમની માતાને ગર્ભમાં હતા ત્યારે એમને ચૌદ સ્વપ્નો આવેલા, બરાબર, ચૌદ સ્વપ્ન છે તે આવ્યા હતા માતાને એ વખતે, એમની માતાને જ્યારે ગર્ભમાં હતા ને ત્યારે, ત્રિશલા માતા. ચલો ઠીક છે, વાત કરીએ છીએ આપણે આગળ તરફ. સિંધુ નદીનો એક ફાંટો કચ્છ તરફ ફંટાઈ ગયો અને કયા શહેરને મીઠું જળ પૂરું પાડતો હતો ભાઈ? સિંધુ નદીનો એક કાંઠો છે જે કચ્છ તરફ ફંટાઈ આવ્યો અને તે કયા શહેરને મીઠું જળ છે તે પૂરું પાડતો. ભાઈ વિડીયો પર લાઇક્સ પહોંચાડી દો, જેટલા લોકો હોય એટલી લાઇક્સ તો પહોંચી જવી જોઈએ આપણે. ભાઈ આવું ના કરવાનું હોય. તમને કે કે આ વસ્તુ કેવું છે કે તમે પોતે જાતે કરી લો, લિંક શેર કરવાનું કામ બધા મિત્રોએ કરવાનું જ છે. આપણી સાથે જોડાયેલા તમામ વિદ્યાર્થી મિત્રોએ લિંક શેરિંગનું કામ પહેલા કરવાનું છે. I request you દરેકે દરેક મિત્રોને. સિંધુ નદીનો એક ફાંટો છે તે કચ્છ તરફ ફંટાઈ આવ્યો, બરાબર, તો લખતર નહીં, લખપત આવે. જો અહીંયા લખતર લખપતની અંદર મિસ્ટેક થશે. લખતર શું કચ્છમાં છે? પેલા મને એમ કહો, શું લખતર કચ્છમાં છે? નો, લખતર તો ક્યાં છે ભાઈ? સુરેન્દ્રનગરમાં છે. રાઈટ, તો આપણે થોડુંક લોજિક બી લગાવીશું ને સરસ મજાનું એવું, તો પણ આપણને થોડો ઘણો છે તે આઈડિયા આવી જશે. ઓકે, તો વાત કરીએ આગળ તરફ, બરાબર. સિંધુ નદી, સિંધુ નદી છે, સપ્ત સિંધુ પ્રદેશ હતો ઋગ્વેદિક કાળ વખતે, જેમાં સાત નદીઓના પ્રદેશથી જે જે આર્યાવર્ત બન્યું હતું એમાં એક નદીનું નામ આવે છે સિંધુ નદી, એક આવે છે સરસ્વતી નદી અને બાકીની આવે છે પંજાબની પાંચ નદી, બરાબર. જેનમ, ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ, સતલુજ, પંજાબની પાંચ નદી અને આ બે નદી ટોટલ સાત નદી થઈ ગઈ તમારે અહીં, રાઈટ. તો આપણે થોડું ઘણું છે તે આ ટાઈપનું યાદ રાખવું પડશે. બધી વસ્તુ આપણને યાદ નથી રહેતી, માટે આપણે થોડી ઘણી ટ્રિક્સ બનાવીને યાદ રાખીશું તો આપણને વાંધો નહીં આવે. ઓકે, સપ્ત સિંધુ પ્રદેશ છે ઋગ્વેદિક કાળ વખતે હતો અને આ સપ્ત સિંધુ પ્રદેશ છે એની સાત નદીઓનો આસપાસનો જે પ્રદેશ છે, જેમાં એક જે નદી છે સિંધુ નદી છે, એક સરસ્વતી નદી અને બાકીની પંજાબની પાંચ નદીઓ તમને જોવા મળશે. ઓકે, તો યાદ રાખીશું આપણે આ વસ્તુને.
નેક્સ્ટ વાત કરીએ છીએ, નેશનલ જીઓગ્રાફિક જીઓફિઝિક ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? નેશનલ જીઓફિઝિક્સ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? ચલો ભાઈ, નેશનલ જીઓફિઝિક ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? કોઈ વાંધો નહીં, પચીસ નંબરના ક્વેશ્ચન આન્સર આપી દો. હૈદરાબાદ ખાતે આવશે જવાબ, ધ્યાનમાં રાખજો, હૈદરાબાદ ખાતે. આ જીકે પ્રશ્ન કહેવાય, સંસ્થાઓનું હેડક્વાર્ટર જે છે ક્યાં આવેલું છે, તો ભાઈ એવું ટાઈપનો પ્રશ્ન પૂછી લે આપણને, રાઈટ? હૈદરાબાદ છે તે એરિયો આવશે. મહેસાણાથી રાજસ્થાનના રણ સુધીના ફોલ્ટ લાઇનને કયા નામથી ઓળખવામાં આવે છે ભાઈ? ચલો, આજે આપણા જોડે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મિસિંગ મોડમાં છે, નથી આવ્યા. એવું નહીં કરવાનું, આવવાનું જ છે બધા મિત્રો. છવ્વીસ નંબરના ક્વેશ્ચન છે ભાઈ, ખંભાત ઝોન. મહેસાણાથી રાજસ્થાનના રણ સુધીની જે ફોલ્ટ લાઇન છે એને આપણે ખંભાત ઝોન તરીકે ઓળખીએ છીએ. ખંભાતના અખાતથી કચ્છ સુધીના ફોલ્ટ લાઇનને કયા નામથી ઓળખવામાં આવે? ચલો, ખંભાત ઝોન તો તમારે અહીંથી જતું રહ્યું, હવે બચેલું તો યાદ રાખીશું આપણે. એનો આન્સર તમને આપી દઉં, કેમ્બે ગ્રેબન ઝોન. ખંભાતના અખાતથી કચ્છ સુધીની જે ફોલ્ટ લાઇન છે એને આપણે ઓળખીએ છીએ કેમ્બે ગ્રેબન ઝોન તરીકે ઓળખીએ છીએ, રાઈટ? તો ધ્યાનમાં રાખજો, પરીક્ષા માટે આ બધા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ બની રહેતા હોય છે, રાઈટ? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે. રત્નાગીરીથી સુરત સુધીની ફોલ્ટ લાઇનને આપણે કયા નામથી ઓળખીશું? સાહેબ, કેમ્બે ઝોન આવી ગયો, આ આન્સર આવી ગયો, આ આન્સર આવે પશ્ચિમ દરિયાકાંઠાનું ઝોન, રાઈટ? પશ્ચિમ દરિયાકાંઠાનું ઝોન છે તે આવશે. કેમ ભાઈ, હર વખતે ઈઝીના ઈઝી પ્રશ્નો થોડી કરવાના હોય. તમને ફ્લો એવા જ મળશે, પહેલા થોડા થોડા ઈઝી લાગશે, પછી થોડા થોડા ટફ લાગશે, પછી એના કરતા વધારે ટફ લાગશે. તો એવું એકાદ બે પ્રશ્નો વચ્ચે આવી જવાના, બરાબર? તો તમારે તૈયાર જ રહેવાનું છે આપણે, બરાબર? કે વાંચ્યું નહીં પણ મારે આન્સર તો આપવાના જ છે. કયા યુગના અંત સુધી ગોંડવાના લેન્ડ જે છે વિભાજિત થઈ, એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અલગ થયા અને હિમાલયની ઉત્પત્તિ થઈ? ખૂબ સરસ પ્રશ્ન છે એ.
ના ના, ગ્રેટ ગ્રેટ, ખૂબ સરસ, ખૂબ સરસ. તમે બધા જ મિત્રો છે એકવાર કોમેન્ટ બોક્સમાં યસ કહેજો. જો તમે આ ક્લાસની લિંક આ ક્લાસ પત્યા પછી તમારા વોટ્સએપ સ્ટેટસમાં શેર કરશો તો આ પ્રશ્નનો જવાબ આપ્યા પછી તમારે યસ કોમેન્ટ કરવાની છે, જો તમે સપોર્ટ લેવલ મને આપવાની ઈચ્છા રાખતા હોય તો. બરાબર, ઓગણત્રીસ નંબરનો ક્વેશ્ચન છે, તેનો જવાબ આવશે મેસોઝોઇક છે, તે જવાબ આવશે મેસોઝોઇક યુગના અંત સુધી ગોંડવાના લેન્ડ વિભાજિત થઈ, એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અલગ થયા અને હિમાલયની ઉત્પત્તિ થઈ. અને આજનો લાસ્ટ ક્વેશ્ચન, કચ્છના કયા વર્ષમાં ભૂકંપ આવ્યો હતો ભાઈ? જોરદાર એવો ભૂકંપ આવ્યો હતો. આજનો છેલ્લો પ્રશ્ન છે આપણો અહીંયા, પછી આપણે ક્લાસને એન્ડ અપ કરીશું. Very good, very good. આ હું પણ નાનો જ હતો એ સમયગાળામાં. બે હજાર ને એકનું વર્ષ જે છે તે આવશે ભાઈ. સેવન પોઈન્ટ નાઇનની જે તીવ્રતા છે તે હતી અહીંયા, બહુ જબરદસ્ત તીવ્રતા હતી, રાઈટ? યસ, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે એ. કચ્છના અંદર છે તે જબરદસ્ત એવો ભૂકંપ આવેલો, બરાબર, જબરદસ્ત એવો ભૂકંપ છે તે આવેલો. બે હજાર એકનો અર્થક્વેક જે છે એણે બધાને હચમચાવી નાખેલા. ડન. તો આપણા પ્રશ્નો છે તે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. I hope તમને બધા મિત્રોને ક્લિયર હશે, બરાબર, તેવી આપણે અહીંયા આશા રાખીએ છીએ. આ ભચાઉ તાલુકાની અંદર છે તે આવેલો, બરાબર. ચલો ભાઈ, અને એ પણ કયો દિવસ ખબર તમને? છવ્વીસ જાન્યુઆરી, બરાબર. Thank you so much, thank you so much. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોની લિંકને તમે બધા મિત્રો શેર કરજો. I request you again, બધા મિત્રો સાથે શેર કરજો. તમારે તમારા વોટ્સએપ સ્ટેટસની અંદર શેર કરવાની છે. પંદરમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તે તમે કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને ચોક્કસથી જય શ્રી શ્યામ કમેન્ટમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી બધા મિત્રોએ કમેન્ટ કરવાની છે.
જય શ્રી શ્યામ. ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય આપે અને આપણા યુટ્યુબ ચેનલની ઉપર મહત્તમ મિત્રો આવે એના માટે તમે દરેક વિદ્યાર્થી મિત્રોએ તમારે પ્રયત્ન કરવાના છે. તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. આ ક્લાસની પીડીએફ તમારે જોઈએ છે તો યસ, ડેફિનેટલી તમને ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, તેમાં તમે જોડાઈ જજો. તમને આ ક્લાસની જે અત્યારે મારી લખેલી પીડીએફ છે તે તમને મળી. આ જે અત્યારે ક્લાસમાં બધું લખ્યું ને મેં, એ બધું લખેલું, ટીક કરેલું તમને મળી જશે આપણી ટેલિગ્રામ ચેનલમાં. તો ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ. Very good M M, very good. ચલો મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ. મળીએ છે નેક્સ્ટ ક્લાસમાં. Thank you.